હવે આપણે બિંદુ રચના કઈ રીતે દોરી શકાય તેમજ અણુનો આકાર કઈ રીતે શોધી શકાય તે જાણીએ છીએ. તો આપણે આ માહિતીનો ઉપયોગ કરીને અણુની ધ્રુવીયતાનું નિરીક્ષણ કરીએ. તેના માટે આપણે દ્વિધ્રુવ ચાકમાત્રા એટલે કે ડાયપોલ મોમેન્ટનો ઉપયોગ કરીશું. દ્વિધ્રુવ ચાકમાત્રા શું છે તે સમજવા અહીં જમણી બાજુએ આપેલી પરિસ્થિતિને ધ્યાનમાં લઈએ. મારી પાસે અહીં ધન વિદ્યુતભારિત પ્રોટોન છે, જે ઋણ વિદ્યુતભારિત ઇલેક્ટ્રોન કરતા કેટલાક અંતર દૂર આવેલો છે. ધારો કે આ બંને વચ્ચેનું અંતર ડી જેટલું છે. આપણે જાણીએ છીએ કે પ્રોટોન અને ઇલેક્ટ્રોન બંનેના વીજભારનું મૂલ્ય એક સમાન હોય છે. બંનેના વીજભારનું મૂલ્ય 1.6 ગુણ્યા 10ની -19 ઘાત હોય છે. પ્રોટોનનો વીજભાર ધન હોય છે, માટે આપણે તેને પ્લસ ક્યુ તરીકે દર્શાવીશું અને ઇલેક્ટ્રોનનો વીજભાર ઋણ હોય છે, માટે આપણે તેને માઇનસ ક્યુ તરીકે દર્શાવીશું. હવે જો આપણે દ્વિધ્રુવ ચાકમાત્રાની ગણતરી કરવા માંગતા હોઈએ, જેને ગ્રીક લેટર મ્યુ વડે દર્શાવવામાં આવે છે, તો તેના બરાબર વિદ્યુતભાર ક્યુ ગુણ્યા તેમની વચ્ચેનું અંતર ડી થાય. આમ મ્યુ બરાબર ક્યુ ગુણ્યા ડી. આપણે અત્યારે તેની ગણતરી વિશે વાત કરીશું નહીં, પરંતુ જો તમે આની ગણતરી કરો તો તમને આ મ્યુનો એકમ ડીબાઈ મળે. તમને અહીં એક સંખ્યા મળશે અને તે સંખ્યાનો એકમ ડીબાઈ છે. આપણે આણ્વીય રચનાના સંદર્ભમાં દ્વિધ્રુવની ચાકમાત્રાનું નિરીક્ષણ કરીશું. સૌપ્રથમ આપણે HCl ની બિંદુ રચનાને ધ્યાનમાં લઈએ. જો આપણે હાઇડ્રોજન અને ક્લોરીન વચ્ચે રહેલા આ સહસંયોજક બંધને ધ્યાનમાં લઈએ તો આપણે જાણીએ છીએ કે સહસંયોજક બંધમાં બે ઇલેક્ટ્રોનનો સમાવેશ થાય છે. ક્લોરીન એ હાઇડ્રોજન કરતા વધારે વિદ્યુત ઋણમય તત્વ છે, જેનો અર્થ એ થાય કે આ બંને ઇલેક્ટ્રોન ક્લોરીન તરફ ખેંચાય છે. હું તેને આ પ્રમાણે એરો વડે બતાવીશ. આ એરોની દિશા એ ઇલેક્ટ્રોનની હલનચલનની દિશામાં હોય છે, માટે કહી શકાય કે આ બે પીળા રંગના ઇલેક્ટ્રોન ક્લોરીન તરફ આગળ વધે છે. પરિણામે ક્લોરીનની આસપાસ ઇલેક્ટ્રોનની ઘનતા થોડી વધી જશે, જેને આપણે આંશિક ઋણ વીજભાર તરીકે દર્શાવીએ છીએ. અહીં આંશિક દર્શાવવા ગ્રીક લેટર ડેલ્ટાનો ઉપયોગ કરીશું અને તે ઋણ વિદ્યુતભારિત છે, માટે માઇનસ, કારણ કે ક્લોરીનની આસપાસ ઇલેક્ટ્રોનની ઘનતામાં વધારો થાય છે. હાઇડ્રોજન ઇલેક્ટ્રોનની ઘનતા ગુમાવે છે, હાઇડ્રોજન ઋણ વિદ્યુતભાર ગુમાવે છે અને પરિણામે તે આંશિક ધન વીજભાર ધરાવે. આપણે ધન વીજભારને આ પ્રમાણે દર્શાવીશું, ડેલ્ટા પ્લસ. આપણે અહીં અણુનું ધ્રુવીકરણ કરી રહ્યા છીએ, માટે આ અણુનો જે જમણી બાજુનો ભાગ છે ત્યાં આપણે ઇલેક્ટ્રોનની ઘનતા વધારી રહ્યા છીએ અને આ બાજુ આંશિક ઋણ વીજભાર ધરાવે છે, માટે આ એક ધ્રુવ થશે અને આ અણુની ડાબી બાજુ ઇલેક્ટ્રોન ઘનતા ઓછી થાય છે, તે ઇલેક્ટ્રોન ઘનતા ગુમાવે છે. પરિણામે આપણે તેને આંશિક ધન વીજભાર તરીકે દર્શાવીએ છીએ. તમે અહીં આ અણુ એરો પરથી પણ વિચારી શકો. તમે અહીં વત્તાની નિશાની જોઈ શકો, જે અણુમાં વીજભારનું વિતરણ આપે છે. આમ તમારી પાસે અહીં બે ધ્રુવ છે, ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ.
જો તમે આ બંને ધ્રુવ પાસે દ્રવ્યમાન કેન્દ્ર છે એવું વિચારતા હોવ તો તમારી પાસે તેમની વચ્ચેનું અંતર પણ છે. તેથી તમે આ અણુ માટે દ્વિધ્રુવ ચાકમાત્રાની ગણતરી કરી શકો. HCl માટે જો તમે દ્વિધ્રુવ ચાકમાત્રાની ગણતરી કરો તો તમને મ્યુ બરાબર 1.1 ડીબાઈ મળે. આમ તમારી પાસે હવે ધ્રુવીકરણ પામેલો અણુ છે. પરિણામે આપણે હવે કહી શકીએ કે HCl પાસે દ્વિધ્રુવ ચાકમાત્રા છે. હવે આપણે અહીં એક બીજું ઉદાહરણ જોઈએ. આપણે કાર્બન ડાયોક્સાઇડને લઈએ. આપણે જાણીએ છીએ કે કાર્બન ડાયોક્સાઇડનો અણુ રેખીય હોય છે. જ્યારે તમે તેની બિંદુ રચના દોરો તો તમે તેના પરથી જાણી શકો કે તેના અણુનો આકાર રેખીય હોય છે. જ્યારે દ્વિધ્રુવ ચાકમાત્રા નક્કી કરવામાં આવે ત્યારે તેનો આકાર ઘણો મહત્વનો છે. તમે અહીં જોઈ શકો કે આપણી પાસે કાર્બન અને ઓક્સિજનની વચ્ચે બે બંધ છે. ઓક્સિજન એ કાર્બન કરતાં વધારે વિદ્યુતઋણમય તત્વ છે, માટે ઓક્સિજન આ ઇલેક્ટ્રોનને પોતાની તરફ આકર્ષવાનો પ્રયત્ન કરે. તેથી હું અહીં આ પ્રમાણેનો સદિશ દોરીશ જે જમણી બાજુ જાય છે. ડાબી બાજુ પણ તે જ પ્રકારની પરિસ્થિતિ આવશે. ઓક્સિજન એ કાર્બન કરતાં વધારે વિદ્યુતઋણમય તત્વ છે. પરિણામે ઓક્સિજન આ બંધમાં રહેલા ઇલેક્ટ્રોનને પોતાની તરફ ખેંચવાનો પ્રયત્ન કરશે અને તેને હું આ રીતે એરો વડે દર્શાવીશ, આ પ્રમાણે. હવે આપણે જો આ રેખીય આકારમાં ચાકમાત્રાની વાત કરીએ તો આપણને ચાકમાત્રાના બે સદિશ મળે છે. તે બંનેનું મૂલ્ય સમાન છે, પરંતુ દિશા વિરુદ્ધ છે. તેથી આ બંને સદિશો એકબીજાને કેન્સલ કરશે. પરિણામે આપણને આ અણુ માટે દ્વિધ્રુવ ચાકમાત્રા મળશે નહીં. તેથી મ્યુ બરાબર 0 થાય. સરળતા માટે તમે તેને આ રીતે વિચારી શકો. આપણી પાસે અહીં ઓક્સિજનના બે ખૂબ જ પ્રબળ પરમાણુઓ છે. હવે જો તેઓ વિરુદ્ધ દિશામાં એક સમાન બળ સાથે ખેંચે તો તે બંનેની અસર કેન્સલ થઈ જશે. અહીં આ બંને પરમાણુની સ્વતંત્ર ચાકમાત્રા કેન્સલ થઈ જાય. પરિણામે આપણને આ અણુ માટે દ્વિધ્રુવ ચાકમાત્રા મળશે નહીં. માટે કાર્બન ડાયોક્સાઇડ અધ્રુવીય છે એવું કહી શકાય. હવે આપણે જમણી બાજુ રહેલા પાણીના અણુનું નિરીક્ષણ કરીએ. તમે અહીં હાઇડ્રોજન અને ઓક્સિજન વચ્ચેના બંધમાં સંયોજકતા ઇલેક્ટ્રોનને જોઈ શકો. ઓક્સિજન એ હાઇડ્રોજન કરતા વધારે વિદ્યુત ઋણતા ધરાવે છે. પરિણામે આ બંધમાં રહેલા ઇલેક્ટ્રોન ઓક્સિજન તરફ વધારે ખેંચાય આ પ્રમાણે, અને તેવી જ રીતે આ બંધમાં રહેલા ઇલેક્ટ્રોન પણ ઓક્સિજન તરફ ખેંચાય. અહીં આપણી પાસે મધ્યસ્થ પરમાણુની આસપાસ અબંધકારક યુગ્મ પણ આવેલા છે. પરિણામે ઇલેક્ટ્રોનની ઘનતામાં વધારો થશે. આ અબંધકારક યુગ્મ માટે આ દિશામાં ઇલેક્ટ્રોનની ઘનતામાં વધારો થાય અને આ અબંધકારક યુગ્મ માટે આ દિશામાં ઇલેક્ટ્રોનની ઘનતામાં વધારો થાય. આપણે જાણીએ છીએ કે પાણીના અણુનો આકાર વળેલો હોય છે અને તેને દ્વિપરિમાણીય સપાટી પર દર્શાવવું ઘણું મુશ્કેલ છે. અહીં આ પરિસ્થિતિમાં ચોખ્ખી દ્વિધ્રુવ ચાકમાત્રા આ રીતે ઉપરની તરફ આવશે. આ બંને સ્વતંત્ર બંધની ચાક માત્રા એકબીજામાં ઉમેરાશે. પરિણામે તમને આ અણુની દ્વિધ્રુવ ચાકમાત્રા મળે, જે ઉપરની દિશામાં છે. પરિણામે અહીં મ્યુ બરાબર 1.85 થાય અને પાણીનો અણુ ધ્રુવીય અણુ છે. હવે આપણે વધુ બે ઉદાહરણ જોઈશું. અહીં ડાબી બાજુ CCl4 છે, એટલે કે કાર્બન ટેટ્રાક્લોરાઇડ છે. તમે જોઈ શકો કે કાર્બન એ ક્લોરીન સાથે જોડાયેલો છે. તે અહીં આ સીધી રેખા વડે જોડાયેલો છે, માટે કહી શકાય કે તે સમતલની અંદર છે. અહીં તેની ભૂમિતિ કાર્બનની આસપાસ સમચતુષ્ફલકીય છે. હવે મેં અહીં આ બંધને આ પ્રમાણે દર્શાવ્યો છે, જેનો અર્થ એ થાય કે ક્લોરીન તમારી તરફ બહાર આવી રહ્યો છે. અને ત્યારબાદ મેં અહીં આ ક્લોરીનને ડેશ લાઇન વડે બતાવ્યો છે, જેનો અર્થ એ થાય કે ક્લોરીન તમારાથી દૂર જઈ રહ્યો છે. હવે તમે આ અણુનું ભ્રમણ કોઈ પણ દિશામાં કરાવો, પરંતુ બધી જ બાજુએથી તે એક સમાન લાગશે. આપણી પાસે અહીં મધ્યસ્થ પરમાણુની આસપાસ ચાર સમાન પરમાણુઓ છે અને તેમની ગોઠવણી સમચતુષ્ફલકીય છે. તમે આ અણુને કોઈ પણ દિશામાં ફેરવી શકો, ત્રિપરિમાણમાં તે એક સમાન લાગશે. જ્યારે તમે આ પ્રકારના અણુ માટે દ્વિધ્રુવ ચાકમાત્રાનું નિરીક્ષણ કરો ત્યારે આ ખૂબ જ અગત્યનું છે. હવે આપણે વિદ્યુત ઋણતા વિશે વિચારીએ. કાર્બન અને ક્લોરીન વચ્ચેના આ ઉપરના બંધમાં તમે જોઈ શકો કે સહસંયોજક બંધમાં બે ઇલેક્ટ્રોન આવેલા હોય છે. ક્લોરીન એ કાર્બન કરતા વધારે વિદ્યુત ઋણતા ધરાવે છે, માટે આ બંને ઇલેક્ટ્રોન ક્લોરીન તરફ વધારે આકર્ષાય. તેઓ ક્લોરીન તરફ વધારે ખેંચાય, જેને હું આ પ્રકારના એરો વડે દર્શાવીશ. અને આપણે આ દરેક બંધ માટે વિચારી શકીએ. ક્લોરીનની વિદ્યુત ઋણતા કાર્બનની વિદ્યુત ઋણતા કરતા વધારે છે, તેથી આપણે આ સ્વતંત્ર બંધની ચાક માત્રા દર્શાવી શકીએ. આપણે તે બધા જ બંધ માટે કરી શકીએ. હવે આપણી પાસે અહીં ચાર ચાક માત્રા છે. ત્રિપરિમાણમાં તે બધી જ ચાક માત્રા કેન્સલ થઈ જશે. દ્વિપરિમાણીય સપાટી પર તેનું નિરીક્ષણ કરવું ઘણું અઘરું છે, પરંતુ જો તમારી પાસે અણુ હોય, તમે તેને કોઈ પણ દિશામાં પરિભ્રમણ કરાવો તો તે બધી જ દિશામાં એક સમાન લાગે. આમ આ દરેક બંધની સ્વતંત્ર ચાક માત્રા કેન્સલ થઈ જશે. પરિણામે આ અણુ પાસે કોઈ પણ દ્વિધ્રુવ ચાક માત્રા હશે નહીં, જેથી મ્યુ બરાબર 0 થાય. તેથી આપણે અનુમાન લગાવી શકીએ કે અહીં કાર્બન ટેટ્રાક્લોરાઇડ અધ્રુવીય છે. હવે તમે અહીં જમણી બાજુનો અણુ જોઈ શકો, જ્યાં મેં એક ક્લોરીનની જગ્યાએ હાઇડ્રોજન મૂક્યો છે. માટે હવે આપણી પાસે CHCl3 છે, જેને ક્લોરોફોર્મ કહી શકાય. હવે આપણે અહીં કાર્બન અને હાઇડ્રોજન વચ્ચેના બંધ વિશે વિચારીએ. કાર્બન એ હાઇડ્રોજન કરતા વધારે વિદ્યુત ઋણમય તત્વ છે. પરિણામે આ બંધમાં રહેલા ઇલેક્ટ્રોન કાર્બન તરફ ખેંચાય. જો આપણે ક્લોરીન અને કાર્બનની સરખામણી કરીએ તો ક્લોરીન વધારે વિદ્યુત ઋણતા ધરાવે છે, પરિણામે બંધમાં રહેલા ઇલેક્ટ્રોન ક્લોરીન તરફ ખેંચાય અને આપણે તે બધા જ બંધ માટે દર્શાવી શકીએ. અહીં આ દરેક બંધની સ્વતંત્ર ચાક માત્રા એકબીજા સાથે ભેગી થશે, પરિણામે તમને આ અણુની ચાક માત્રા નીચેની તરફ મળે. અહીં આપણી પાસે હાઇડ્રોજન છે, પરિણામે નીચેની ચાક માત્રા ઉપરની ચાક માત્રા વડે સંતુલિત થતી નથી. આમ આ અણુ પાસે દ્વિધ્રુવ ચાક માત્રા છે એમ કહી શકાય અને ક્લોરોફોર્મ માટે આ મ્યુની કિંમત 1.01 છે.